Vadodara railway station પર બોમ્બ બ્લાસ્ટ થવાનો છે તેવો ધમકીભર્યો કોલ મળ્યા બાદ સીઆરપીએફની ટીમ અને રેલવે પોલીસ એક્શનમાં આવી. પાકિસ્તાનથી બોલું છું, વડોદરા રેલવે સ્ટેશન પર બોમ્બ બ્લાસ્ટ થવાનો છે તેવો મેસેજ વલસાડ પોલીસ કંટ્રોલ રૂમને મળ્યા બાદ રેલવે પોલીસ અને સીઆરપીએફ દ્વારા આખી રાત રેલવે સ્ટેશનના વિવિધ સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સદનસીબે કશું વાંધાજનક નહીં મળતા પોલીસે રાહતનો શ્વાસ લીધો હતો. આ અંગે વિગત એવી છે કે વલસાડ રેલવે પોલીસ કંટ્રોલ રૂમમાં ગત રાત્રે એક શખ્સનો ફોન આવ્યો હતો અને ફોન કરનારે જણાવ્યું હતું કે વડોદરા રેલવે સ્ટેશન પર બોમ્બ બ્લાસ્ટ થવાનો છે, હું આઈએસઆઈ એજન્ટ પાકિસ્તાનથી બોલું છું અને મારો નંબર આ છે તેમ કહી નંબર આવ્યો હતો. આ જ શખ્સે બીજા નંબરથી ફરીથી ફોન કર્યો હતો. દરમિયાન વલસાડ પોલીસ દ્વારા તાત્કાલિક વડોદરા રેલવે પોલીસને જાણ કરી હતી અને રેલવે પોલીસ અલર્ટ થઈ ગઈ હતી. મોડી રાત્રે રેલવે પોલીસ તેમજ સીઆરપીએફના અધિકારીઓ અને સ્ટાફના માણસો રેલવે સ્ટેશન પર બોમ્બ સ્ક્વોડ તેમજ ડોગ સ્ક્વોડ સાથે ઉતરી આવ્યા હતા અને રાત્રે જ રેલવે સ્ટેશનના ટ્રાફિક વિસ્તાર, મુસાફરખાના, વેઇટિંગ રૂમ, પાર્સલ ઓફિસ તેમજ ટ્રેનો અને રેલવે સ્ટેશનની અવાવરૂ જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વહેલી સવારે સાડા ચાર વાગ્યા સુધી ચેકિંગ દરમિયાન પોલીસ અને સીઆરપીએફને કશું વાંધાજનક મળ્યું ન હતું. જો કે આ અંગે રેલવે પોલીસના પીઆઈએ વલસાડ પોલીસ કંટ્રોલ રૂમમાં ગર્ભિત ધમકી આપતો ફોન કરનાર અજાણ્યા શખ્સ સામે ગુનો દાખલ કરી તેની શોધખોળ હાથ ધરી છે.